Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરને સ્વચ્છ અને હરિયાળું રાખવાની વાત કરે છે, પરંતુ પ્રવૃત્તિ તેનાથી વિપરીત કરે છે. વિકાસના નામે તંત્રએ 3 વર્ષમાં 500થી વધુ વૃક્ષો જમીનદોસ્ત કર્યા છે.
એક બાજુ ahmedabad મહાનગરપાલિકા વૃક્ષારોપણ માટે કરોડો રૂપિયા ખર્ચે છે અને બીજી બાજુ શહેરના વર્ષો જૂના વૃક્ષોને કાપવામાં તંત્ર વિચાર પણ કરતું નથી. BRTS રૂટ્સ, હોસ્પિટલનો વિકાસથી માંડીને સ્પોર્ટ્સ સંકુલ બનાવવા માટે વૃક્ષોનો ભોગ લેવાય છે. ફક્ત BRTS માટે વર્ષ 2011થી લઈ 2013 દરમિયાન 453 વૃક્ષો દૂર કરાયા હતા. તો આ ગાળા દરમિયાનમાં સિવિલ હોસ્પિટલમાં વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટમાં 300થી વધુ વૃક્ષો જમીન દોસ્ત થયા છે. રાજ્યના 5 મોટા શહેરમાં ટ્રી કવર એરિયાની ટકાવારીમાં ahmedabad ચોથા સ્થાને છે. વડોદરામાં પ્રતિ હેક્ટર 45.90%, જ્યારે ahmedabadમાં આ પ્રમાણ 13.20% છે. એટલે કે ગાંધીનગર કરતાં 10મા ભાગના વૃક્ષો પણ ahmedabadમાં નથી. તંત્ર દ્વારા જે વિસ્તારમાંથી વૃક્ષ કાપવામાં આવ્યા છે તેમાંથી કેટલાક પર નજર કરીએ તો BRTSના રૂટના નિર્માણ માટે સોનીની ચાલીથી સારંગપુરમાં 124 વૃક્ષો કપાયા. નરોડા રોડ કાલુપુર બ્રિજથી મેમકો ચાર રસ્તા સુધી 124 વૃક્ષો કાપવામાં આવ્યા. કાંકરિયા શાહ આલમથી ગીતા મંદિર રૂટ બનાવવા 5 વૃક્ષોનું છેદન. વૃક્ષોના ભોગે સ્પોર્ટ્સ સંકુલ. જૂની આબાદ ડેરી પાસે બનતા સ્પોર્ટ્સ સંકુલ માટે 150થી વધુ વૃક્ષોનું છેદન. વિકાસ આવકારદાયક છે, પરંતુ તેની માટે વૃક્ષોને દૂર કરવા કેટલા યોગ્ય છે? વૃક્ષોને કાપી નાખવાને બદલે તેને ખસેડી અન્યત્ર વાવવાની પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. કોર્પોરેશન દર વર્ષે કરોડો રૂપિયા વૃક્ષારોપણ પાછળ ખર્ચે છે, પરંતુ વૃક્ષારોપણ થયા બાદ મોટે ભાગે છોડ નાશ પામતા હોય છે. પર્યાવરણની જાળવણી માટે વૃક્ષો જરૂરી છે એ વાત ભૂલવી ન જોઈએ. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.